10 વીઘાની ડુંગળી છે, અટાણે હળે છે, કોઈ ધણી થતું નથી. વેપારી આવે તો 150 રૂપિયામાં માગે ને 100 રૂપિયામાં માગે ને એવી રીતે થઈને વયા જાય છે. માર્કેટમાં 150 રૂપિયાથી 150 રૂપિયા બોલે છે અટાણે. નુકસાની જાય ને અટાણે 200 રૂપિયામાં આ મજૂરી કેવડી, 500 500 રૂપિયા મજૂરી છે ને એ 5 8 વાગે આવે ને 5 વાગે વહી જાય છે. તો અમારે આમાં અમારી મજૂરી અમારી નથી છૂટે એવી રીતે. સરકાર પાસે અમે તો એમ કહીએ છીએ કે ભાવ થોડોક આમાં વધારે તો અમને ફાયદો થોડોક ખેડૂતને થાય, મૂર્ખામાંથી છૂટી અમે, નકર મૂર્ખામાંથી અમે છૂટી એમ નથી અત્યારે.
જમીન આવેલી છે, 10 વીઘાનું વાવેતર છે. ડુંગળી એમનેમ ખેતરમાં અત્યારે કટ્ટા ઊભા છે, ભાવ છે નહીં એટલે અમને પરવડે એમ નથી ડુંગળી. અને અમારે આટલું મોંઘું બિયારણ, ખાતર અને દવા, બરોબર? તો અમને સરકાર પાસે એવી માગણી છે કે અમે ભાવ વધારો કરી આપે. ઓછામાં ઓછા અમને 400 450 રૂપિયા અહીંયા બજાર આવે તો પોહાય ડુંગળી, કારણ કે અટાણે મોંઘવારી ખાતરમાં એવી છે. સબ ખાતર જુઓ તમે મોંઘા છે, બિયારણ મોંઘા છે, બબે વાર વાવવા પડે. ચોમાસામાં ડુંગળીનું વાવેતર જ બે વાર કરવું પડે, વયું જાય બધું બી એમાં પાણી ભરાવાના હિસાબે.